કેમ છો? ગુડ મોર્નિંગ મારા વાલા મિત્રો. આજે તારીખ થઈ છે 8, સોરી, 9/7/2025. 9 તારીખ થઈ ગઈ મિત્રો. જોત જોતામાં મહિનો ક્યાં ચાલુ થાય છે અને ક્યાં પતી જાય છે એ જ ખબર નથી પડતી. 9/7/2025 અને બુધવારનો દિવસ. આજે મિડ ટ્રેડિંગ સેશન, વીકલી મધ્યાંતરમાં આપણે આવી ગયા છીએ અને બધા જ સેટઅપ થઈ ગયા છો. શેર બજારની અંદર અત્યારે હાલ એવો માહોલ ચાલી રહ્યો છે, એકદમ સ્તબ્ધ થયેલું છે બજાર. જાણે આમ રજા ઉપર બધા જતા રહ્યા હોય ને એવું એકદમ શાંતિ, ના ઉપર ના નીચે, ત્યાંના ત્યાં જ રમવાનું, બરાબર ને? એટલે મિત્રો, અત્યારે બજાર કન્સોલિડેશન માહોલની અંદર છે, એક રેન્જની અંદર અત્યારે ચાલી રહ્યું છે બજાર. નથી 25,000 તોડતું કે નથી પેલી બાજુ 26,000 તોડતું, વચ્ચેની સાઈડે અત્યારે હાલ કન્સોલિડેશન થયા કરે છે. એક બીજી વસ્તુ તમને ખાસ કહેવાનો છું મિત્રો, કે ધીરજ અને ધૈર્યતાનું એક ઉદાહરણ હું તમને આપીશ આજે, કે હું તમને રોજે રોજ કહું છું કે ધીરજ રાખો, ધૈર્ય રાખો. માલ મળે તો પણ શું, ના મળે તો તેલ લેવા ગયો, પણ આપણને આપણા ભાવથી માલ મળે તો જ લેવાનો, બાકી એ માલને પકડવાનો નહીં. આવું તો હું વિડીયોમાં તમને કહું છું. મને ઘણા સબસ્ક્રાઈબરો મેસેજ પણ કરે છે કે આ લઈ લઉં. મેં કીધું ના, આ ભાવમાં મળે તો લેજો, નકર છોડી દો એને. એનું આજે ઉદાહરણ પણ આપીશ તમને અને ઉદાહરણ સાથે સમજાવીશ કે આજે એવું શું બન્યું ગઈકાલે અને એનો ભાવ તમારે મેં કહ્યો તે ભાવે આવ્યો એ ખરા, અને હવે તમારે થોડા થોડા કરીને લેવા હોય તો લઈ શકાય, ઉતાવળ કરવાથી નુકસાન થાય, એ પણ સમજાવીશ. પરંતુ આપણે જોઈ લઈએ ગઈકાલનું બજાર કેવું જોવા મળ્યું, આજે બજાર કેવું રહી શકે, કયા સેક્ટર્સની અંદર આજે ડોનાલ્ડ ટ્રમ્પની જે ટેરિફની જે નીતિ છે આજે ફાઇનલી રાત્રે આપણને એનાઉન્સ કરતા જોવા મળશે, આવતીકાલે આની વધારે અસર જોવા મળશે બજાર ઉપર. પરંતુ આજે ડોનાલ્ડ ટ્રમ્પની જે નીતિઓ છે, જે એમની ટેરિફની જે પદ્ધતિ છે, કયા બે સેક્ટર ઉપર ટેરિફ મારવાની વાત ચાલી રહી છે એ સેક્ટર ઉપર પણ ધ્યાન રાખીશું, કયા સેક્ટર ઉપર તેજીનો માહોલ બંધાઈ જશે એ પણ ધ્યાન રાખીશું. બધું જ આપણે એકબીજા ઉપર કોન્સન્ટ્રેટ કરી અને ચાલીશું મિત્રો. પરંતુ પહેલાં જોઈ લઈએ કે ગઈકાલનું બજાર કેવું જોવા મળ્યું, એના ઉપરથી આપણને એક અંદાજ બેસશે. ગઈકાલે મિત્રો બજારમાં 61 અંકની નિફ્ટીમાં તેજી જોવા મળી, સેન્સેક્સની અંદર 270 અંકની તેજી જોવા મળી અને 25,522 નિફ્ટી બંધ આવી, 83,754 સેન્સેક્સ બંધ જોવા મળ્યું, બરાબર ને? હવે એફઆઈઆઈ ડીઆઈઆઈની એક્ટિવિટી ઉપર આછી પાતળી નજર નાખી લઈએ તો એફઆઈઆઈએ શું કર્યું છે? તો એફઆઈઆઈએ ગઈકાલે 26 કરોડની વેચવાલી કરી. હું કા કરી છે ભાઈ?
તો 25-26 કરોડ રૂપિયા તો હું એમાં શું આવે? તો 26 કરોડની એમણે કેશ માર્કેટની અંદર વેચવાલી કરી. સામે ડીઆઈઆઈએ 1366 કરોડની ખરીદારી કરી, ખરું ને મિત્રો? હવે વધનારા શેરો અને ઘટનારા શેરો ઉપર નજર નાખી લઈએ તો ગઈકાલે આલોક ઇન્ડસ્ટ્રીઝ, જે ટેક્સટાઇલ કંપની છે, એમાં તેજી જોવા મળી. 10%ની તેજી હતી મિત્રો. પહેલાં 15% સુધી પહોંચી ગયેલો. પછી લેમન ટ્રી હોટેલ્સ 6%ની તેજી જોવા મળી મિત્રો. વેન્ટાઇલ હોસ્પિટાલિટી, એમાં 6.5%ની તેજી હતી. સોનાટા સોફ્ટવેર 5.5%ની તેજી હતી. જીલેટ ઇન્ડિયા, સોરી, જીલેટ ઇન્ડિયા નહીં, વારી એનર્જીસ, વારી એનર્જીસમાં 5.1%ની તેજી હતી. રેમન્ડ લાઇફસ્ટાઇલમાં 5%ની તેજી જોવા મળી. પછી વાલોર એસ્ટોટ, એસ્ટોટ નહીં, સોરી, એસ્ટેટ, વાલોર એસ્ટેટ, જે પહેલાં ડીબી રિયાલિટી નામ હતું આનું. કદાચ તમે જૂના ખેલાડી હોય તો તમને કદાચ DB reality, Mumbai base real estate company હતી, એ કંપનીનું નામ ચેન્જ થઈને વેલોર એસ્ટેટ થઈ ગયું છે. 4.8%ની તેજી જોવા મળી. 246 રૂપિયાનો ભાવ ચાલે છે. આ શેરનો ભાવ એક સમયે 20, 25, 30 રૂપિયા થઈ ગયેલો, પાછો હેન્ડઓવર થઈ ગયું, એટલે પછી તેજીનો માહોલ જામ્યો છે. એમાં 4.8%ની તેજી જોવા મળી. પછી સિયાટ ટાયર, એમાં 4.5%ની તેજી જોવા મળી. આ ટાયર ઉપરથી યાદ આવ્યું મિત્રો, વાત વાતમાં નીકળી ગયું છે તો કહી દઉં કે ટાયરો છે ને એ ધ્યાન રાખવા જેવા છે. ત્રણ કે ચાર કંપનીઓ જે ટાયરમાં વેલ નોન છે આપણે ભારતમાં, કઈ કઈ છે એ પણ કહી દઉં તમને. તો પહેલી કંપની છે મિત્રો એમઆરએફ. એમઆરએફનો ભાવ ભલે 1.5 લાખ હોય, 1,40,000 હોય, આ શેર ભવિષ્યમાં 2.5 લાખ, 3 લાખ, 4 લાખ જવાની કેપેસિટી ધરાવતું શેર છે મિત્રો. લાંબા ગાળા માટે હો, પણ 5 વર્ષ, 10 વર્ષની ગણતરી રાખીને ચાલવાનું. પૈસા તમારા બે ગણા, ત્રણ ગણા, ચાર ગણા પણ કરી શકે છે. બીજી વસ્તુ કે સિયાટ ટાયર 3800ની આસપાસ ભાવ ચાલે છે, એ પણ એક સારો છે કંપની. લાંબા ગાળા માટે એ પણ 10,000, 12,000, 15,000 આવી શકે છે મિત્રો. પછી એના પછીની વાત કરીએ તો આપણે એપોલો ટાયર, એપોલો ટાયર પણ કંપની સારી. અને તમને કહી દઉં કે ચાહે પેટ્રોલ હોય, ચાહે ડીઝલ હોય, ચાહે ગેસની ગાડી હોય, ચાહે ઇલેક્ટ્રિક વ્હીકલ હોય, પણ ટાયર વગર ગાડી ચાલે ખરી ભાઈ? તમે જ મને કહો, ટાયર વગર ગાડી ચાલે? ના ચાલે. ટાયર તો જોઈએ. તમે ગમે તે સાધન બનાવી લો, ચાહે ટ્રેક્ટર બનાવો, ચાહે મોટરસાયકલ બનાવો, ચાહે એક્ટિવા બનાવો, ચાહે પેસેન્જર વ્હીકલ બનાવો, ચાહે કોમર્શિયલ વ્હીકલ બનાવો, ચાહે હેવી વ્હીકલ બનાવો, ચાહે ટ્રક બનાવો, બધામાં ટાયર જોઈએ. ટાયર વગર ના ચાલે. એટલે આ ટાયર કંપનીઓ ઉપર વધારે ધ્યાન રાખજો, કારણ કે બધામાં ટાયરો જોઈએ અને ટાયરોની ડિમાન્ડ તો રહેવાની જ, ખરું ને? એટલે ટાયર કંપની ઉપર આ તો વાત નીકળી છે એટલે તમને જણાવી દીધું ચાલુમાં. બીજું મિત્રો, ઘટનારા શેરો ઉપર નજર નાખી લઈએ તો ઘટનારા શેરોમાં મિત્રો પહેલી કંપની છે ટાઇટન, 6.1%ની મંદી હતી. બોમ્બે સ્ટોક એક્સચેન્જ 6.0%ની તેજી હતી, સોરી મંદી હતી. બોમ્બે સ્ટોક એક્સચેન્જમાં પણ મંદી, ટાઇટનમાં પણ મંદી. પછી કિર્લોસ્કર બ્રધર્સ, એમાં પણ 5.1%ની મંદી જોવા મળી. પછી ગેલેક્સી સર્ફેક્ટન્ટ્સ 4.3%ની મંદી હતી. પછી એન્જલ વન, એમાં પણ 3.6%ની મંદી હતી. અને બીજી એક કંપની છે ગોડફ્રે ફિલિપ્સ, હા, ગોડફ્રે ફિલિપ્સ 3.3%ની મંદી જોવા મળી. હવે આ બધી કંપનીઓ મિત્રો મંદી જોવા મળી. આના ઉપરથી એક વસ્તુ તમને કહીશ, એ જે મારે કહેવાનું છે અત્યારે હાલ કહી દઉં છું કે મિત્રો આ બોમ્બે સ્ટોક એક્સચેન્જ 6.0 એટલે કે 6%ની મંદી જોવા મળી ગઈકાલે. મને જ્યારે 2800 ભાવ ચાલતો હતો ત્યારે પણ મને એક ભાઈ પૂછતા હતા સબસ્ક્રાઈબર કે આ લઈ લઉં ભાઈ ચાલુ ભાવે? મેં કીધું ભાઈ લેવાનો વાંધો નથી મને, પણ મારો ભાવ 2500ની અંદર જાય તો આપણે પકડવાનો, બાકી એને અડવાનું નહીં. મને મારો ભાવથી મળતો હોય તો જ હું લઈશ, લેવા એનો વાંધો નહીં, પણ 2500ની અંદર આવે તો. ધીરજ, ધૈર્યતા અને છોડી દેવાની ભાવના. બહુ પ્રેમ નહીં કરવાનો ભાઈ. બોમ્બે સ્ટોક એક્સચેન્જ એટલે એવું કે પ્રેમ કરવાનો? કોઈ શેરને પ્રેમ નહીં કરવાનો. કોઈ શેરને પ્રેમ કર્યો તો ગયા સમજો. પ્રેમ નહીં કરવાનો, આપણે કમાવા માટે બેઠા છીએ. આપણે આપણા ભાવથી આપણે કોઈ મકાન લેવા જઈએ છીએ તો આપણે નથી કહેતા ભાઈ, કોઈ કહે ભાઈ આ 50 લાખનું મકાન છે, અમારી કિંમત 50 લાખ છે, એટલે આપણે નહીં કહેતા કે 42માં આલવું હોય તો કહેજો. આપણા ભાવથી મળતું હોય તો આપણને લેવામાં ક્યાં રસ છે? આપણને રસ છે 42 લાખમાં આપતા હોય તો. પરંતુ કોઈ કહે ભાઈ ના, આ તો 50 લાખમાં જ અમારે તો વેચવું છે, તો કે ના ભાઈ અમારે 42, પછી વધઘટ જે લાખ બે લાખ આગળ પાછા થયા તો તમને ફરક તો પડે જ, ખરું ને મિત્રો? એટલે હંમેશા શેર માર્કેટમાં પણ એવું છે, બાર્ગેનિંગ કરીને શેર લેવાના. ભાવમાં ઘટાડો આવે તો જ લઈશ ભાઈ, નહીં તો નહીં પકડું. શું કા પકડું? હાઈ ભાવમાં શું કા લઉં?
ખરું ને? એટલે આ ધ્યાન રાખવાનું. આ જ સમજાવવા માગતો હતો કે ભાઈ જુઓ, મેં 2500ની અંદર કહ્યું હતું, મને એ ભાઈએ પાછું મેસેજમાં પણ કહ્યું હતું મિત્રએ કે તમારે લગભગ તો તમને એ ભાવમાં નહીં જોવા મળે. મેં કીધું નહીં જોવા મળે તો કંઈ નહીં, એ આપણે એના વગર ખાટા મોડા નહીં થઈ જતા. આપણને એ ભાવમાં આપશે તો લઈશું. 2500ની અંદર ગયો કે ના ગયો? કાલે 2450 સુધી જઈ આવ્યો, ખરું ને? એટલે લેવા તમને કોઈ પણ શેર ઉપર બહુ પ્રેમ નહીં કરવાનો. ના આવે તો કંઈ નહીં, જવા દો, આવશે ત્યારે લઈશું, આવી રીતની ભાવના રાખવાની. એટલે તમે એમાં 100% તમને નીચા ભાવે માલ મળશે. નીચા ભાવે માલ મળશે તો તેજી આવશે ત્યારે એ તમને કમાઈને આપશે. તમારા પૈસામાં પોર્ટફોલિયોમાં પણ પ્લસ જોવા મળશે. ઊંચા ભાવે લીધેલું હશે તો પોર્ટફોલિયો તમારો માઇનસ હેડ છે. આ એક સ્વાભાવિક વસ્તુ છે. શેર બજારમાં હું તમને વારે ઘડીએ ટકોરા મારી મારીને સમજાવું છું કે ઊંચા ભાવે હોય તો એને છોડો બાપા, આપણે હું કામ લેવું છે એને? ક્યાંક પટકાશે તો આપણને લઈને ફસાશે. અચ્છા, બીજું હવે ડોનાલ્ડ ટ્રમ્પની વાત કરીએ તો ડોનાલ્ડ ટ્રમ્પે મિત્રો આજે કોપર અને ફાર્મા શેરો ઉપર, કંપનીઓ ઉપર ટેરિફ લગાવવાનું કહેલું છે. કોપર અને ફાર્મા પ્રોડક્ટ્સ ઉપર ટેરિફ લગાવવાનું કહેલું છે કે એ આજે હલચલમાં રહી શકે છે. અને તમારે તેજી માટે મિત્રો એક ડિફેન્સિવ સેક્ટર છે, એફએમસીજી સેક્ટર્સ ઉપર ખાસ ધ્યાન રાખવાનું. એના અંદર સારા સારા શેરો છે, હિન્દુસ્તાન Unilever, Dabur, Britannia, Gillette India, Colgate India, બરાબર ને? બધી consumer durable, FMCG products, ITC, આ બધી કંપનીઓ ઉપર તમે ધ્યાન રાખી શકો છો. આજનો દિવસ તમારા માટે શુભ રહે, લાભદાયી રહે, ફળદાયી રહે મિત્રો. આજે એવી ભાવના સાથે my profit point channel વતી આપ સૌનો ખૂબ ખૂબ આભાર. Thank you.